નમસ્કાર ખેડૂત મિત્રો, હું આપનો દોસ્ત Haresh Bera Khedut Mitra Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. મિત્રો, કોઈપણ પાકને પોતાનું જીવનચક્ર પૂરું કરવા માટે સૌથી વધુ ત્રણ પોષક તત્વોની જરૂરિયાત હોય છે, નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ. અને એમાં પણ સૌથી વધુ જરૂરિયાત છે એ છે નાઇટ્રોજન તત્વની. હાલમાં ગુજરાતની અને ભારતની ઘણી બધી જમીનોની અંદર નાઇટ્રોજન તત્વની ઉણપ, નાઇટ્રોજન તત્વની ડેફિશિયન્સી જોવા મળે છે અને એને કારણે આપણું જે ઉત્પાદન છે એ દિવસે દિવસે ડાઉન થતું જાય છે. તો આ નાઇટ્રોજન તત્વ જમીનમાં આવે છે કેવી રીતે અને જમીનમાં ટકે છે કેવી રીતે તે સમજવું દરેક ખેડૂત મિત્રો માટે ખૂબ જ જરૂરી છે. અને આ વસ્તુ સમજ્યા બાદ આપણે આપણી ખેતીમાં એ રીતના પગલાં લેશું તો આપણે આપણું ખેતીમાં ખેતીનું જે ઉત્પાદન છે, પ્રોડક્શન છે, પાક કોઈ પણ હોય દોસ્તો, દરેક પાકને નાઇટ્રોજનની જરૂરિયાત છે. અને આ નાઇટ્રોજનની જે આખે આખી સાયકલ છે એ સમજવી ખૂબ જરૂરી છે. આજના વિડીયોમાં આપણે જે વસ્તુ સમજવાના છીએ કે નાઇટ્રોજન જમીનમાં આવે છે કેવી રીતે અને ટકે છે કેવી રીતે, તે સમજવા માટે વિડીયો કટ કર્યા વગર પૂરેપૂરો જોશો તો આ બાબત આપને સમજાશે અને એનો લાભ, પૂરેપૂરો લાભ આપણે આપણા ખેતીના ક્ષેત્રમાં કોઈ પણ પાકમાં લઈ શકીશું. દોસ્તો, જે મિત્રો આપણી ચેનલ ઉપર સૌપ્રથમ વખત વિઝિટ કરે છે તે મિત્રો આપણી Khedut mitra gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરજો, જેથી નવા વિડીયોની માહિતી આપને મળતી રહે. વિડીયોને જોયા બાદ માહિતી આપને યોગ્ય લાગે, સારી લાગે તો બીજા ખેડૂત મિત્રો સુધી વિડીયોને શેર કરજો, કારણ કે આ વિડીયો, આ માહિતી દરેક ખેડૂત મિત્રો માટે કોઈ પણ ખેતી કરતા હોય તેના માટે જરૂરી છે. મિત્રો, નાઇટ્રોજનનો જે પ્રમુખ સ્ત્રોત છે એ છે આપણું વાતાવરણ. આપણું વાતાવરણની અંદર અઠ્યોતેર ટકા નાઇટ્રોજન હોય છે, પરંતુ આપણો છોડ એ હવામાંનો જે નાઇટ્રોજન છે એનો ડાયરેક્ટ ઉપયોગ કરતો નથી. તો તેના માટે આપણી જમીનની અંદર નાઇટ્રોજન ફિક્સી ફિક્સેશન થવું જરૂરી છે, જેને આપણે સ્થિરીકરણ ગુજરાતીમાં કહી શકીએ કે જમીનની અંદર નાઇટ્રોજનનું સ્થિરીકરણ થવું જરૂરી છે. આ સ્થિરીકરણ થયા બાદ તેની અમુક રાસાયણિક પ્રક્રિયાઓ જમીનમાં થાય છે અને ત્યારબાદ નાઇટ્રેટ સ્વરૂપમાં કોઈ પણ છોડ છે એ નાઇટ્રોજનને ગ્રહણ કરે છે. હવે આ જે નાઇટ્રોજન સ્થિરીકરણ છે એ દોસ્તો ત્રણ રીતે થાય છે. પહેલી વસ્તુ છે બાયોલોજિકલ, બીજી વસ્તુ છે ઇન્ડસ્ટ્રીયલ અને ત્રીજી વસ્તુ છે ઇલેક્ટ્રિકલ. હવે આ બાયોલોજિકલ જે નાઇટ્રોજન આપણી જમીનમાં દોસ્તો ફિક્સ થાય છે તે વસ્તુ કરે છે આપણી જમીનની અંદર જે સૂક્ષ્મ જીવો છે, જે બેક્ટેરિયા છે, ઘણી બધી પ્રકારના બેક્ટેરિયા આપણી જમીનની અંદર જોવા મળે છે કે જે હવાનો નાઇટ્રોજન છે જમીનમાં ફિક્સ કરે છે. એઝોટોબેકટર છે, રાયઝોબિયમ છે, એઝોટોબેકટર છે. તો આ એઝોટોબેકટર છે જમીનમાં પોતે સ્વતંત્ર રીતે પોતાનું જીવન ચલાવે છે, તેને કોઈ આશ્રય સ્થાનની જરૂરિયાત પડતી નથી. એટલે આ એઝોટોબેકટર આપણે બહારથી પણ એડ કરી શકીએ છીએ, તો એનાથી આપણી જમીનમાં નાઇટ્રોજનનું સ્થિરીકરણ થાય છે. બીજા નંબરે રાયઝોબિયમ બેક્ટેરિયા છે. તો રાયઝોબિયમ બેક્ટેરિયા છે સ્વતંત્ર વિચરણ કરી શકતા નથી, તેને કોઈ પણ આશ્રય સ્થાનની જરૂર પડે છે. તો તે આપણા જે કઠોળ વર્ગના પાકો છે એના મૂળની જે મૂળ ગંડિકાઓ છે તેની આજુબાજુમાં કે તેમાં રહી અને આ રાયઝોબિયમ બેક્ટેરિયા પોતાની કોલોની ડેવલપ કરે છે અને જમીનમાં હવાનો જે નાઇટ્રોજન છે એને સ્થિર કરવાનું કામ કરે છે. આ થયું દોસ્તો બાયોલોજિકલ. અને એ વધારવા માટે આપણે આપણી જમીનમાં આપણે જૈવિક કલ્ચરનો ઉપયોગ કરીએ, આપણી જમીનમાં છાણીયું ખાતર છે તેનું આપણે નાખીએ, કોઈ પણ ઓર્ગેનિક મેટર આપણી જમીનમાં આપીએ તો તેનાથી જમીનની જે સ્ટ્રક્ચર છે, જમીનની જે જૈવિક ગતિવિધિ છે એમાં સુધારો થાય, જમીનની અંદર આ બેક્ટેરિયા છે એને ડેવલપ થાય, તો તેવી રીતે આપણે આ નાઇટ્રોજન છે એ હવાનો જમીનમાં ફિક્સ થાય છે. બીજી વાત કરીએ આપણે ઇન્ડસ્ટ્રીયલ, તો જે યુરિયા ખાતર છે કે કોઈ પણ નાઇટ્રોજનયુક્ત ખાતરો આવે છે જે ફેક્ટરીમાં નિર્માણ થાય છે તેનો ઉપયોગ કરી અને આપણે જમીનમાં તે રાસાયણિક ખાતરોનો વપરાશ કરીએ તો તેના દ્વારા પણ આપણી જમીનની અંદર નાઇટ્રોજન છે એ સ્થિર થાય છે. અને જે ત્રીજી બાબત આપણે જોઈ ઇલેક્ટ્રિકલ, તો જ્યારે પણ ચોમાસામાં કે કોઈ પણ જગ્યાએ વરસાદ થતો હોય અને ત્યારે વીજળી ચમકે છે, તો વીજળીના ચમકારામાંથી જે એક પ્રકારની ગરમી પેદા થાય છે, તો તે ગરમીને કારણે હવાનો જે નાઇટ્રોજન છે એ ઓક્સિજનની સાથે એક સુસંગતતા કરી અને નાઇટ્રેટ ઓક્સાઇડના રૂપમાં ઘણા બધા એવા કેમિકલ રિએક્શન થાય છે વાતાવરણમાં, તો એના દ્વારા એ નાઇટ્રોજન છે એ વરસાદના પાણી મારફતે આપણી જમીનમાં આવે છે અને એવી રીતે આપણી જમીનની અંદર આ નાઇટ્રોજન છે એ સ્થિર થાય છે દોસ્તો. તો આ નાઇટ્રોજન આવ્યા પછી આપણી જમીનમાં ટકી રહીએ તેના માટે મેન વસ્તુ જરૂર છે એ છે આપણી જમીનની અંદર ઓર્ગેનિક મેટર. જમીનની અંદર નાઇટ્રોજન છે એ પંચાણુંથી નવ્વાણું ટકા ઓર્ગેનિક ફોર્મમાં રહે છે અને એને રહેવા માટે ઓર્ગેનિક ફોર્મ ખૂબ જ જરૂરી છે. વર્ષો સુધી આપણી જમીનની અંદર કોઈ પણ ઓર્ગેનિક ખાતરો છે, ઓર્ગેનિક મટીરિયલ છે એ નહીં આપીએ અને માત્ર ને માત્ર જો આપણે રાસાયણિક ખેતી કરતા હશું તો આજે નહીં તો કાલે આપણી જમીનની અંદર પણ નાઇટ્રોજનની ઉણપ આવવાની છે, કારણ કે નાઇટ્રોજનને ટકવા માટે જે આધાર છે એ છે ઓર્ગેનિક મેટર. તો આ ઓર્ગેનિક મેટર મેળવવા માટે દોસ્તો આપણે આપણા જે પ્રાણીજન્ય આપણા ખાતરો છે, છાણીયું ખાતર છે, મુરઘાનું ખાતર છે, ઘણી બધી રીતના ઓર્ગેનિક ખાતરો માર્કેટમાં મળે છે. આપને સહજતાથી સરળતાથી જે પણ ઓર્ગેનિક મેટર આપને મળતું હોય તે જમીનમાં આપશું તો જ યુરિયા અને બીજા ખાતરો કામ કરશે, નહીંતર આપણી જમીનમાં રાસાયણિક ખાતરો ગમે એટલા નાખશું પણ એને ટકાવી રાખવા માટે ઓર્ગેનિક મેટર નહીં હોય તો આપણો ખર્ચો વેસ્ટ જાય છે અને આપણું ઉત્પાદન પણ ડાઉન જાય છે.
બીજા નંબરમાં દર વર્ષે આપણે આપણો જે પાક છે, કોઈ પણ પાક છે, એક નિયમ છે કે તેરા તુજકો અર્પણ. જમીનની અંદરથી કોઈ પણ પાક લીધા બાદ આપણે જેનું ઉત્પાદન છે આપણે મળી ગયા બાદ આપણા પાકને પાછો જમીનની અંદર જ મેળવી દેવો તે ખૂબ જ સારી બાબત છે. દર વર્ષે આ વસ્તુ રિપીટ થશે તો જમીનની અંદર છે ઓર્ગેનિક મેટર, આપણું જે જૈવાંશ જૈવાંશ વગર નાઇટ્રોજન ટકતું નથી, તો તેના દ્વારા આપણી જમીનમાં જૈવાંશ પદાર્થોનું, જૈવિક પદાર્થોનું, ઓર્ગેનિક મેટરનું નિર્માણ થાય છે. તેમાંથી જ હ્યુમસ પણ બનતું હોય છે અને હ્યુમસ ઘણી બધી મેટરો છે. આ જૈવિક ગતિવિધિ દ્વારા જ બહારથી જે ત્રણ રીતે નાઇટ્રોજન આપણી જમીનમાં આવે છે એ ટકે છે અને એના દ્વારા જ આપણે સારું ઉત્પાદન મેળવી શકીએ છીએ. મિત્રો, આશા છે કે માહિતી આપને સારી લાગી હશે, ઉપયોગી લાગી હશે. માહિતીને બીજા મિત્રો સુધી શેર કરજો. ફરી મળશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી રજા લઈએ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, વંદે માતરમ. ધન્યવાદ.